નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે અને વાત કરીએ તો પહેલગામ આતંકવાદી હુમલાના થોડા મહિના પછી રમાયેલી એશિયા કપના એકતાલીસ વર્ષના ઇતિહાસમાં આ વર્ષની આવૃત્તિ સૌથી વધુ રાજકીય રીતે ચર્ચાસ્પદ રહી છે. આ ટુર્નામેન્ટમાં ભારતે ગ્રુપ સ્ટેજ અને સુપર ફોર મેચ દરમિયાન પાકિસ્તાની ખેલાડીઓ સાથે હાથ મિલાવવાનો ઇનકાર કર્યો હતો. એશિયા કપના ઇતિહાસમાં ભારત પાકિસ્તાન વચ્ચેની પહેલી શિખર મેચ ફાઇનલમાં તીવ્રતામાં વધારો થયો હતો, ત્યારે એશિયા કપ બે હજાર પચીસની ફાઇનલ દુબઈમાં રાજકીય અને ક્રિકેટ નાટક સાથે યાદગાર બની હતી. ભારતે પાકિસ્તાનને ઓલ આઉટ કરી એકસો સુડતાલીસ રનનો પીછો કરી અને પાંચ વિકેટ જીતી મેળવી જીત મેળવી હતી અને પોતાનો નવમો એશિયા કપ વિજય મુકુટ હાંસલ કર્યો હતો. છતાં વિવાદનું કેન્દ્ર બિંદુ એ બન્યું કે ભારતીય ટીમે એશિયન ક્રિકેટ કાઉન્સિલ એટલે કે એસીસી ચીફ અને પીસીબી પ્રમુખ મોહસિન નકવી પાસેથી ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ નિર્ણયથી પ્રેઝન્ટેશનમાં વિલંબ થયો અને પાકિસ્તાની ખેલાડીઓ પણ ડ્રેસિંગ રૂમમાં જ રહ્યા હતા. પ્રી ફાઇનલ ફોટોશૂટ પણ રદ થયું, કારણ કે ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવે પાકિસ્તાનના કેપ્ટન સલમાન અલી આગા અને નકવી સાથે ફોટો પડાવવાનો ઇનકાર કર્યો હતો. પીસીબીના હાથે ટ્રોફી ન સ્વીકારી અને ભારતે મેદાન પર અવિસ્મરણીય વિજયનો ધ્વજ લહેરાવ્યો છે.